આટલી ચાઇનીઝ દોરી છે. હલો, ચૌદ તારીખે પણ આ લૂંટણ બજાર, આ લૂંટણિયા બજાર જો ભાઈ સાહેબ, જોરદાર લૂંટણિયા બજાર. અમે બાઇક વાળા લૂંટણિયા હે, જો ઝંડા વાળા લૂંટણિયા. એ
જય સોમનાથ.
સોમનાથ, જય માતાજી નાના મોટાને. આજે છે ચૌદ તારીખ અને makarshankarnti. ઉઠી ગયો છું સવારમાં છ વાગે વહેલા જે ચાલવા માટે. ભલે makarshankarnti હોય કે તહેવાર હોય, આપણો ગોલ અટકવો ના જોઈએ. તો ચલો રેડી થઈએ, let's go. બન્યા રહેજો, આજે લોંગ વિડીયોમાં તમને ખૂબ મજા કરાવવાની છે. શરૂઆત કરીએ આપણી ફિઝિકલ ફિટનેસથી. જોઈ લો, કૂતા છે હમણાં પતંગ માટે ભાગમ ભાગ થશે, તમને મજા આવશે. ચાલો Let's go. આપણે પતંગ લૂંટવાની શરૂઆત થઈ ચૂકી છે. તમે જોયું, ફર્સ્ટ ક્લાસ મજાની એક પતંગ જો આપણી પાછળ છે, લગાવી દીધી. આવી રીતે આખા દિવસમાં આપણે પતંગ જ લૂંટવાની છે અને કાપવાની છે, બરાબર?
જય સોમનાથ.
તો આવી ગયા હતા મંદિરે, ફર્સ્ટ ક્લાસ મજાના કર્યા મહાદેવના દર્શન. તો હવે જઈશું આગળ, બને રહેજો કે આજે છે પુણ્ય કમાવાનો દિવસ, બરાબર? તો પુણ્યદાન કરી લેશું. ચાલો, हो गया ना अपना? हेलो, हैप्पी Makar Sankranti. पतंग नहीं उड़ाओगे? घर पे उड़ाओगे? ठीक है, कब उड़ाओगे? दोपहर को? ठीक है ठीक है, चलो thank you. અહીંયા આવું છે, કબૂતરો દાણાના ચડવા આવતા નથી, બધા જ ઉપર જ ફરે છે. જો કબૂતરો આવશે, થોડો વાર લાગશે. લૂંટવાની કંઈક મજા જ અલગ હોય. માત્ર ને માત્ર થોડાક જ છે. જો તમે બધા ઉડી રહ્યા. અત્યારે પતંગો ઉડશે, આપણા લોકોની મજા અને આ લોકોની સજા. નીચે આવી રહ્યા નહીં તો ઉપર કેટલા ફરે. જો પતંગની દોરી આવે એટલે શું થાય, કપાઈ જાય. જેવી કુદરતની મરજી, આપણે આપણું કામ કરી દીધું છે, બરાબર? ચાલો જઈએ હવે ઘરે, જઈને લઈએ પતંગનો આનંદ.
कुछ चमत्कार आवाज नहीं करते।
હવે ફુગ્ગાઓની લાઈન તમને બધે જ જોવા મળી રહી, મજા આવી જાય સિટીમાં. એટલે ઉત્તરાયણ એટલે એક ઉત્તરાયણનો માહોલ જ કંઈક અલગ હોય. જોઈ લે કેટલાનો એક. જો કંઈક આવું છે મિત્રો, કંઈક મજા આવશે, ખૂબ જ આનંદ કરવાનો છે. છોકરાઓ ઘરે રાહ જોઈ રહ્યા છે અને આપણે લેવાનું છે આ જગ્યાએથી ઊંધિયું.
હેલો ગાઈસ, તો હેપી ઉત્તરાયણ. હું થઈ ગયો.
લઈ લો ફિરકી ને થઈ જાઓ સજ્જ.
ચલો
તો પેલા હવે હાથની તો પેલા સેફટી જરૂરી છે ને, સેફટી કરી દો ભાઈ થોડી.
ચલો લો
कोई किसी का साथ नहीं देता दोस्त, अपनी सफलता का दीपक खुद जलाना पड़ता है और विरासत में सिर्फ जमीन मिलती है, अपने हिस्से का आसमां खुद बनाना पड़ता।
બાજુ લૂંટણિયા છે અને એક બાજુ ઉડાડનાર. લૂંટવાની ગેંગમાં છે આજે પતંગો લૂંટી જ લેવાની છે. મકર સંક્રાંતિ એક દાન પુણ્યના દિવસમાં આપણેથી બનતું હતું એટલું આપણે કર્યું, બરાબર. ચલો મિત્રો, આગળ પણ ભગવાન આપણને આવી શક્તિ આપે એવી પ્રાર્થના સાથે હવે અમે જઈશું પતંગ.
ચગાવા
ચલો let's go.
go. ચલો
આપણા ધાબા પર નહીં, બાજુવાળાના ધાબા પર નહીં.
हर रोज सुबह उठता हूँ मगर क्यों नींद ना आती, रातों में खाली है दीवारें कमरे की और जंग लगी।
ઉડાડવાની મજા ને વિડીયો બનાવવાની એ મજા, શું કેવું?
હા આરી પતંગ ઉડાવી આ મસ્ત.
ચલો પેલો તો આપણો વારો ફિરકી પકડવાનો આવ્યો. હા કાલુ ભાઈ વાહ, જોરદાર હો તમારી પતંગ ઉડે. બાકી
આજા કાલુ
આજા પેચ લેવા. ચાલ ઢટો સીધો કરી દે.
બધા સીધે ના કરે.
જઈ રે ભાઈ ભાઈ, પ્રતિકની અમારી પહેલી પતંગ જગી છે ભાઈ. Ready?
Ready?
Happy happy Uttarayan.
Happy Uttarayan, happy Uttarayan.
ખેંચા કરજો, ખેંચાની દોરી છે ખબર હે ને? પણ તે તો
જય
કટકો થયો.
ના કાપી દીધી વાતું વાતું.
કહું હું ખેંચા કરજે તાનું ખેંચા ખેંચામાં જ જઈ. ચલો પેલી તો કપાવાથી શરૂઆત થઈ.
ચલો લો
તમે યાર.
એ ના
ચલો રેડી, નેક્સ્ટ પતંગ.
ચલો આ તો એક ઠુમકા મો
કટકે કેમ થઈ જાય તાર પગમાં કટકે થાય. જે પણ લૂંટણીયા પતંગો ચાલુ થઈ જાય હવે. સવાર સવારમાં બધી પતંગ ઉડી ગઈ. ચલો રેડી?
રેડી.
ઓ તારી ટચી ઢીલી પડે બુડા. એટલે આના
અલા આટલી તો હે.
આટલી ના હોય સમજો લાય.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
હલો હલો મોજ, ઉત્તરાયણની મોજ વાલા.
હા હા વાલા વાલા
ભાઈ ભાઈ એક પતંગ ચગાવ ત્રણ જોઈ રહ્યા, બે વાં એની સેવામાં નહીં.
એ તારી
પતંગ આના ઉડાડવાની, સેવા આપણે કરવાની. ભાઈ ભાઈ ચગાઈ હો.
લે ઘરે ના
આગો રે લે ભાઈ, આગો રે.
સાનો હેપી ઉત્તરાયણ. ઉડાડવા કરતા લૂંટવાનો શોખ વધારે બધાને. જાય જાય આઈ ના કહેવાય ને જાય કહેવાય. જો આ જઈ, જો આ જઈ, આ જઈ, આ જઈ, જો આ જઈ, જો અંજો અંજો કરે, આ જો અંજો તુમકો મારી અહીં આઈ આઈ. વાહ ભાઈ વાહ, પકડી હો ભાઈ, બરોબર બરોબર. આઈ પકડ પકડ પકડ. લે તું બડા મોરો પડ્યો, થોડા ખાતર મોરો પડ્યો. આહા હા હા, અફસોસ, કેટલો અફસોસ થયો. હાથમાંથી પતંગ જઈ, ઇતની દૂર થી ઓર હાથ में से પતંગ ચલી ગઈ. અમારો ભાઈ પતંગ બાદ થાકી ગયો, હવે લૂંટવા જતો રહ્યો. ક્યાં ગયો? આયો આયો, લૂંટણીયો આયો. એ ત્યાંથી જઈએ મારા ખેંચા ખેંચા, ફાટી ફાટી. કારો પતંગ લઈ લે. ઉડાડો લે, ઉડાડો ભાઈ. જો કે હારી હું નામ માલુ, માલુ તું જમ નહીં ઉડાડતો? માલુ એ તો ઉડાડશે, પણ તું જમ નહીં ઉડાડતો? અવાજ ને હાથ ના લે ત્યાં. આઈ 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 આઈ, વાત સાચી ભાઈ. ભાઈ નીરુ દાદી ની જોરદાર પતંગ ચગાવો. જો કોણ છે નહીં, જોરદાર છે ભાઈ. ભાઈ ભાઈ લૂંટણિયાનો જમાનો. જો આપણી પતંગ ચગાવે. અરે જો
એક પતંગ બે બે જણા
બે કાપ્યા ને ભાઈ. ભાઈ
આમ જ કર્યું, આમ ઢીલ હતી ને જા આમ
એવું ખેંચ ભાઈ, એક બાજુ ફિરકીને દોરી ખેંચવાની, એક બાજુ ખેંચવાની. જવા દે ઉપર. ભાઈ ભાઈ ઉડાડવાનું ઓછું પણ પતંગ લૂંટવાનું વધારે હે ને. ક્યાં આઈ આઈ આઈ
ઈ ઓલી.
બીજો દોરો જવા દે. હાલો
ચલો એક તો મળી.
આવ રેડી રેડી.
હાલો મસ્તી નહીં મજા આવે આપણા ધાબા પર જોઈ લો. ચલો આપણી ફિરકી જો
ચિયો ધાબો કલર કલર કરી નાખે લૂંટેલા દોરી લૂંટતા જેવી એક
જો એ ઘરે બે બે
આવશે આવશે, જરૂર આવશે. ફિરકી નાખી દીધી પાણીમાં. જો ચલો હવે આપણા ધાબા ઉપર અહીંયા જો બે પતંગો પડી જ છે, અહીંયા જ જવું પડશે. ચલો પતંગો લઈ લે. પિયુષને હવે ખબર નહીં, ફોન કરવો પડશે.
ડોશી છોકરા હાથે લઈને લૂંટવાનો બહુ શોખ લ્યો. તો પાંચ હજાર વારનું લઈને શું ફાયદો હતો? લઈને પતંગ હાલ ને ઉઠાડો છે. ચલો મિત્રો, ધાબુ બદલાઈ દઈએ હવે, બરાબર? પવન હવે આ બાજુનો જ ગયો ને હવે.
એ ચિંતનભાઈ, હાલો આપણે બાઇક લઈને લૂંટવા જઈએ.
ચલો ચલો, રેડી પ્લાન છે.
ચલો ચલો ચલો
રસ્તા પર નીકળી ગયા પતંગ.
ચલો, એને કામ પતંગ.
સેફટી આપણે એક જ નહીં લગાવી.
नहीं, तू समझा नहीं।
હેપી ઉત્તરાયણ.
લૂંટી જાવ.
પતંગ લૂંટવા એ જો આ હાઈફાઈ લૂંટણી અહીં અમે સમજ્યા?
આટલી બધી લૂંટી.
ઉપર લૂંટણી ચડ્યા, બરાબર. તો એવું જ છે ને, અમારે પતી જાય બધે કપાઈ જ જાય.
કાચા દોરા લાવો તો પછી પતંગ કપી જ જાય ને લે.
કાચા નહીં ભાઈ, ડ્રેગન ડ્રેગન
ડ્રેગન કપાય તો તો કપી જમ જાય તમારી પતંગો.
ભરેલી ડ્રેગન.
આવા ના ગુના આવા ઓલા મીઠા પાલી દોરી લાયા છે બધા.
હા, જો ભાઈ, તમારો અમારો રોલો તો જો તમે. હે
લૂંટવા વાળા હો ને તમે, આ ખેતરમાં જતા રહો બાજુ તાર.
લૂંટણિયા.
આ ખેતરમાં બહુ આવશે તાર.
ચલો હાલો, ચલો આમના રસ્તે જતા રહે, બતાવેલા રસ્તે.
ખેતરમાં છે.
અહીંથી આ બાજુ.
ચલો, thank you, રસ્તો બતાવ્યો લૂંટવા હાથે.
Thank you, thank you.
Thank you.
સારો રસ્તો બીજો જડ્યો હતો, બહાર ચડી જાય એટલે બસ.
બસ હવે હજુ લઈ લઈએ. ના, હજુ જેટલી મળે એટલી લઈ જ લઈએ.
આપણે નીકળી જશે પતંગ લૂંટવા. જોવા જઈએ બધી પતંગ થઈ ગઈ. આજ તો બધી પતંગો આપણે લૂંટી જ લેવી, બરોબર ને?
હા હા, લૂંટો લૂંટો.
ઘણી વાર હતા નહીં.
ઓ ઓ
ચાલો,
હા, મોટો પતંગ મળ્યો, મોટો. આ
આજ તો આપના નસીબ છે લૂંટને. ચલો, જો ઝરણું લઈને માણસ
કેવા રસ્તે લગાયા.
એક પતંગ છૂટા નહીં બોપાલની.
ચૌદ તારીખે પણ આ લૂંટણ બજાર.
આ લૂંટણિયા બજાર જો ભાઈ સાહેબ. હા જો
જો ઝંડા લઈને દોડે. આઈ આઈ આઈ,
કેટલી પતંગો!
અહીંયા અમે જો કેટલું મગજ વાપરીએ.
ઓલી પતંગ.
જોરદાર લૂંટણિયા બજાર, ફેવરેટ એક નંબરનું લૂંટણિયું.
આ લૂંટણિયા બજાર, હા બધા લૂંટે નહીં. હા,
હું લૂંટવાનું કામ કરું છું.
સાઉથ બોપલમાં બહુ નહીં આ લૂંટણિયા, બા ચશ્મા વાળા લૂંટણિયા.
ડિજિટલ બ્લેક ઘોડા.
આઈ આઈ, પતંગ આઈ લે, પકડો પકડો પકડો. જય બોલે આ જશે, આ જશે પણ લે ને. આઈ આઈ, આ લે લે બાબુલા, જોજો.
ભાઈ ભાઈ, અમે બાઇક વાળા લૂંટણીયા હે, જો ઝંડા વાળા લૂંટણીયા, આમાં ફરક છે.
ફરક. હા
અમે તો સ્વેચ્છાએ ઓલું કહેવાય ડિસિપ્લિન થી પતંગ લૂંટીએ.
હા
અમે કેવું છે, જોર જબરજસ્તી ના કરીએ, શાંતિથી પતંગ લૂંટીએ.
હા, ખાલ ખાલ ખોટી કચરામાં જતી રહે.
જો આઈ, જો આઈ બબલાલ, જોજે ચૈડા ભરાતો ને કોકના
આપડે એ એ
ચૈડા ભરાતો નહીં.
પગ માથા મેલશે દંડો.
આઈ આવ્યો પકડાય તો કે બાબુલાલ, તારા હાથમાં જ આવવાની હે. જો લીલી આઈ, ભાઈ ભાઈ, લાલ, લીલી, પીળી, ગુલાબી, લૂંટો લૂંટો.
હમણાં કોક સોટર દેશે લાફો. ચલો,
કોઈ જા મારે એમ થોડું હોય, લૂંટણિયા બજારમાં બધા લૂંટે.
આને બહુ પણ આટલી લીધી તોય લૂંટવા જાય.
ચલો રેડી, તો લૂંટણવાનું તો સહેજ.
ચલો.
ચલો હવે ભૂખ લાગી લઈને આવું હોય
હા, સમજાવ, મોટા ને મોટા છેણા, એક પતંગ ના જાય પણ ચેવા આમનો રસ પડે મોટા.
તો મોટા મોટા પાછા લૂંટે ને,
હા, એક પતંગ ના જવા દે.
એ પતંગ નહીં જવા દેવાની કોઈ.
આ તો ડોહા ને ડોહા બધા રજા પાડી છે નોકરી.
રજા જ હોય ને આજ બધાને. બજાર આવી
ફુગ્ગા બજાર.
બોલતા રહેજો, ફુગ્ગા બજાર, ફુગ્ગા બજાર અને બાકી ફુગ્ગા બજાર
હા હા, જોરદાર.
નહીં લે,
ચલો ચલો,
ઊંધી જલેબી.
જોરદાર હે ને ફુગ્ગા બજાર. બાબુ, આમાં લૂંટણીયા વાળા ધંધા ના કરાય, આમાં છે ને અંટી થઈ જાય છે. લઈ લો લઈ લો, બરોબર જ છે.
લાવ અમને તો પતંગો જો અમે લાયા હતા ને એવી એક કે પતંગ નથી.
સૌથી મોટી છે,
બરાબર, લૂંટવાની જે પતંગો હોય ને
સૌથી સૌથી હારી. હા
બેસ્ટ બેસ્ટ છે. ઓ ઢગલો થયો ભાઈ. મિત્રો, આટલી પતંગો તો હજુ પડી જ છે ને તોય બીજી પાછી લૂંટીને લાયા, લૂંટીને લાયા પતંગો.
હજુ આ રહી.
હા હા, તો જો
આમ જો, ચલો હવે જમી લઈએ ફટાફટ. ઊંધિયું લાયા છીએ અને કચોરી લાયા છે, બરાબર? બાજરીનો રોટલો ને ઊંધિયું. ભાઈ ભાઈ, મકર સંક્રાંતિ
મકર
જય હો.
ક્રાંતિ
સંક્રાંતિ.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
નારા ચડાવે છે, આપણે તો ભરીએ છીએ પાણી.
હો,
ચાલો તને તમને મળાવો હવે પિયુષ આગળ, બરાબર? પિયુષ ને પ્રતિકની જોડી જામી છે. ચલો
ખતમ કામ,
ભાઈ ભાઈ, ગુસુના ગટ્ટા તો જુઓ તમે, આમ જુઓ ભાઈ ભાઈ, જ્યાં જુઓ અહીંયા પતંગ જ પતંગ, પતંગના સટ્ટે સટ્ટા.
નાખી જ દીધા બધા. હાલ ખોટો કચરો. ચલો,
ભાઈ ભાઈ, આઈ જે પાર્ટી હો.
ગાડીઓને ઢગલા હજો.
જો અમારી પાસે પતંગોની કોઈ તાણ રહી નહીં, કારણ કે અમે સ એટલી પતંગ ઉડાડીએ.
દાદા, આમને હું આ ઉભો રહ્યો ને તે આમ જાય તે દોડ મારી ઉપર પડે ને તે મેં આમ નામ લઈ લીધો.
શું વાત કરે?
એટલે તારે શું હે?
અલે પણ
લાને યાર.
ખેંચા નહીં કે ઢીલ ની દોરી?
એ ઓલા એ પેજા કર,
ખેંચો ખેંચો ખેંચો, લગાવો લગાવો.
પેજા કર, પેજા
શું લાગે, કપાશે કે રહેશે
કપાય તે ના યાર.
આપણી ને?
આ આપણી નહીં.
હાલો લે ભાઈ હાલો.
લા ઉભો રહે.
આમાં જો કલર બદલી ગયો આખો, તમે આ ઉત્તરાયણનો આખો કલર બદલી નાખ્યો.
એ ઉભા બાબા, પેજા થી આ પર યાર. લા કને યાર લા લે આ તો દોરી હલે.
કર કર, લગાય લગાય ઉપર ભાઈ, ખેંચા કર કર, ખેંચા ખેંચ ખેંચા ખેંચા કરીને
લે આ દોરી હાર પર થાય હોવા.
જબરી દોરી હલે, આર પાર થાય.
આયો ઓલો આપી બાય આયો હારો.
એટલે આર પાર થાય દોરી જબરી.
આપણી પતંગ જ પાછી હવે શું હાર પર થાય?
ફુગા ઉપડ્યા ભાઈ, નવા નવા લગન થયા એના ફુગા ઉપડ્યા ભાઈ. એ જઈ આપડી, એ આપડી જઈ પિયુષ, હે આપડી જઈ.
ખેડૂતવાની હતી યાર તમે.
અરે યાર, પણ મસ્ત.
આપણી ખેડૂતની દોરી હ.
એને શોખ થઈ ગયો જો લૂંટણિયા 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 પણ મૂર્તો ગુજરાતમાં રંગ તો લાગ્યો હો.
હા, આજના આજ શોખ થઈ ગયો. ચગાવવાનો શોખ. હા, રંગ લાગી ગયો.
આટલી બધી પતંગો ભારે નહીં, ભાઈને ઈચ્છા થઈ ગઈ. હા ભાઈ, લૂંટણિયા લૂંટણિયા કરીને ગાંઠ્યું મારી મારીને
આ રહ્યો ઈ ગુજરાત એવું ચગાવતા હતી. સગી નથી અમારે તો ઉડી તો નથી.
તો બરોબર. અરે આ દોરી પકડીને નજીક જ હતી હાવ, હાથમાંથી આવેલી જવા દીધી દોરી, નજીક જ હતી હાવ.
આ હા, આટલો હાથે અડીને જઈ.
જો આઈ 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 આઈ.
આવો તો નહીં હતો ને. તું ઢાલ્યો આયો હો. હવે આયો. આય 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 આય. પાછો દાદા.
હે ભાઈ ભાઈ વાહ લૂંટણ વાહ જઈ.
ઓય આલો લે ઓલા દાદા.
હાલો હાલો હાલો, પતંગો વીણ લે, હાલો બધી. ચલો હાલો, ધાબુ બદલાય, પવન બદલાણો, ધાબુ બદલાવો.
હાલો હાલો હાલો.
ચલો રેડી, હાલો.
હા, રેડી રેડી સ્ટેડી ગો.
એ રીતે આ લોકો આ ચાઇનીઝ દોરી યુઝ કરે છે અને પછી આ ચાઇનીઝ દોરીને લેતા નથી. આ ધાબાથી જુઓ તમે, આ ધાબા ઉપરથી આટલા દોરી છે. હવે તમે આને લો નહીં તો પક્ષીઓના પાંખો આવે અને કપાઈ જાય, બરાબર? ચલો હું આને વીંટોળી દઉં, પછી તમને મળ્યો કે જરૂરી છે મિત્રો. આજે આટલી ચાઇનીઝ દોરી છે, હવે આના પર ડસ્ટબિનો ફેંકી દઈશ.
ચલો.
પચાસ.
ફાઇનલ
આ વગર પચાસ.
પચાસ પચાસ પતંગનો ટાર્ગેટ પૂરો ભાઈ. જો ભાઈ, રંગબેરંગી આકાશ ભર્યું છે ને હવે સૂરજ હાથમાં આવ્યો છે. શું તમે પતંગ લૂંટવાથી શરમાવશો?
ના ભાઈ,
પતંગ લૂંટવાથી શરમાવાનું નહીં, અમે આખો દાડો પતંગ જ લૂંટી છે, બરાબર?
કઈ પતંગ નહીં લૂંટો તમારા ઘરે કોઈ નાખી જશે.
તો હા, પતંગ નહીં લૂંટો તો તમારે તમારા પૈસા નવી પતંગ લાવવી પડશે. એટલે પતંગ તો લૂંટવાની જ આરામથી.
હા, લૂંટી જ લેવાની.
એ આપણી જઈ પતંગ આપણી
આ વિડીયો જેને આરામથી જોયો છે એને ખબર પડી જશે આખો દાડો અમે પતંગ જ લૂંટી આ વર્ષે, બરાબર?
હા
પતંગ તો હવે પંદર તારીખે ઉડાડવાની.
હા,
પતંગ પતંગ લૂંટવાથી શરમાવશો?
નહીં શરમાવાનું, લૂંટવાનું.
નહીં શરમાવાનું, લૂંટવાનું.
બંકી બંકી
કે લાગી જાય પતંગ ઉડાડવા.
સનસેટ થઈ ગયો છે.
આ બાજુ મુકાય. હલો ભાઈ ભાઈ ભાઈ, મુકાય મુકાય હો, બાકી જોરદાર.
દાદાની અને બધા પતંગ ઉડાડે છે. આઈ આ બધા પતંગ ઉડાડે.
શું કે હે?
એ એવું નથી
શું કીધું?
એ કીધું એક પતંગ હમ ઉડાએંગે કે
તો ઉડાવો.
હમ ભી એક પતંગ ઉડાએંગે હમણાં.
એ તો ભાઈ ઉડાવા દે. ચલો, મુકાવનાર આવી ગયા પતંગ. હાલો મુકાવો, બાય બાય. ઉડી ઉડી. હેપી ઉત્તરાયણ. ફાઇનલી આપણે હવે કહેવાય ને પતંગ ઉડવાનું હવે શાંત થઈ ગયું છે, પવન પણ બંધ થઈ ગયો છે, બરાબર? અને સાંજ પણ પડી ગઈ છે. જે પતંગ ઉપર છે એ ઉડી રહી છે. હવે બીજી ઉડાવવાની ટ્રાય કરીએ પણ પવનના લીધે ઉડતી નથી.
તો અમે આજ બહુ પતંગો લૂંટી અને ચગાઈ અને આમાં દોરી હાવ કાચી કાચી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજનો દિવસ ખૂબ સારો રહ્યો, ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યું, ખૂબ પતંગ ઉડાડીને ખૂબ લૂંટી. વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. ટેક કેર, બાય બાય, જય સોમનાથ, જય માતા.